ચંદ્રગ્રહણ. વૈજ્ઞાનિક રીતે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સૂર્ય અને ચંદ્રમા વચ્ચે પૃથ્વી આવી જાય છે ત્યારે ચંદ્રગ્રહણ લાગે છે. પરંતુ હિન્દુ ધર્મમાં ચંદ્રગ્રહણનું એક વિશેષ મહત્ત્વ પણ જણાવવામાં આવ્યું છે. ચંદ્રગ્રહણ એક ખગોળીય, આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત ખાસ ઘટના છે, જેનો પ્રત્યેક મનુષ્ય પર અલગ અલગ રીતે પ્રભાવ પડે છે. આ આખું જગત ચંદ્રદેવ એટલે કે સોમથી પરિપૂર્ણ છે. અન્ન જેવા સમસ્ત પદાર્થો, સમસ્ત ઔષધિ, ખેતરમાં ઉગતા અનાજ, આ બધા જીવ તેમના જ આશ્રયથી જીવ ધારણ કરે છે. ફૂલો ફળોમાં જે રસ આવે છે તે બધું જ ચંદ્રદેવની રોશનીથી જ પરિપૂર્ણ થાય છે. તેથી ચંદ્રગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ તેનું વિશેષ આધ્યાત્મિક મહત્ત્વ છે. અને એવું જ એક ચંદ્રગ્રહણ થોડા જ દિવસમાં થવા જઈ રહ્યું છે. હા, આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ છે અને તે પૃથ્વી ઉપર અનેક સ્થળોએ જોવા મળશે. આ વર્ષે 2025માં બીજું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025 રવિવારે લાગશે. ભારતીય સમય પ્રમાણે આ ગ્રહણ રાત્રે 9:58 શરૂ થશે અને મધ્યરાત્રે 1:26 સમાપ્ત થશે. આ વખતનું ચંદ્રગ્રહણ સંપૂર્ણ ચંદ્રગ્રહણ રહેશે અને તેમાં ચંદ્રમા પૂર્ણપણે સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં આવી જશે. આપણા શાસ્ત્રોમાં ચંદ્રગ્રહણ દરમિયાન સૂતકકાળનું ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. સૂતકકાળ તે સમય છે જ્યારે ગ્રહણ પહેલાં અને ગ્રહણ દરમિયાન કેટલીક ધાર્મિક તથા શુભ ક્રિયાઓ પર પ્રતિબંધ હોય છે. સામાન્ય રીતે ચંદ્રગ્રહણ પહેલાં 9 કલાકથી સૂતકકાળ શરૂ થઈ જાય છે, એટલે આ વખતે ચંદ્રગ્રહણ માટે સૂતકકાળ રહેશે 7 સપ્ટેમ્બર 2025 રવિવારે બપોરે 12:58થી શરૂ થશે અને આ ગ્રહણ સમાપ્ત થશે ત્યારે એટલે કે રાત્રે 1:26 પૂરો થશે. બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ માટે સૂતકકાળ માત્ર 3 કલાકનો માનવામાં આવે છે. તેથી બીમાર વ્યક્તિ, નાના બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ માટે સૂતકકાળ રહેશે સાંજે 6:36થી શરૂ થશે અને રાત્રે 1:26 સુધી રહેશે. આ સમય દરમિયાન તેઓએ પણ ભોજન કે પાણી લેવાનું ટાળવું જોઈએ. જ્યારે બાકીના બધા મનુષ્ય માટે સૂતકકાળ બપોરે 12:58થી શરૂ થઈ જશે. આ વખતે આવતું ચંદ્રગ્રહણ સંપૂર્ણ ભારતમાં લગભગ બધા શહેરોમાં દેખાવાનું છે અને 2022 પછીનું આ સૌથી મોટું ચંદ્રગ્રહણ રહેશે. આ ચંદ્રગ્રહણ ભારત ઉપરાંત ઓસ્ટ્રેલિયા, એશિયા, આફ્રિકા અને યુરોપમાં પણ જોવા મળશે. ઉપરાંત પેસિફિક મહાસાગરની આજુબાજુના પ્રદેશોમાં પણ આ ગ્રહણ સંપૂર્ણ રીતે દેખાશે. દિલ્હી અને મુંબઈ જેવા મેટ્રો શહેરથી લઈને ઉત્તરાખંડ, રાજસ્થાનના નાના મોટા ગામડા અને કસ્બાઓમાં પણ આ ગ્રહણ સ્પષ્ટ રીતે જોવા મળશે. ઉત્તર ભારતથી દક્ષિણ ભારત સુધીના બધા પ્રદેશોમાં તેનો પ્રભાવ રહેશે. આ વખતે ચંદ્રગ્રહણ રક્તચંદ્ર સ્વરૂપમાં દેખાશે, જેને અંગ્રેજીમાં Blood Moon કહેવામાં આવે છે અને આકાશમાં તેને સ્પષ્ટ રીતે નિહાળી શકાશે.
આ ચંદ્રગ્રહણ ખગોળશાસ્ત્રનો અભ્યાસ કરતા લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ગ્રહણ વખતે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવતી નથી. કોઈપણ ધાર્મિક અનુષ્ઠાન કરવામાં આવતા નથી. મંદિરના કપાટ બંધ કરી દેવામાં આવે છે. ભગવાનના વિગ્રહને સ્પર્શ કરવું વર્જિત છે. સૂતકકાળ દરમિયાન ભોજન બનાવવું કે લેવાનું ટાળવું જોઈએ. જો ભોજન અગાઉથી તૈયાર હોય તો તેમાં તુલસીપત્ર મૂકી ઢાંકીને રાખવામાં આવે. સૂતકકાળ દરમિયાન પ્રવાસ, નવા કાર્યોની શરૂઆત જેમ કે લગ્ન, મુંડન, યજ્ઞો, ગૃહપ્રવેશ વગેરે માંગલિક કાર્યો પણ કરવામાં આવતા નથી. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે સલાહ છે કે તેઓ સૂતકકાળ અને ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળે. તેમને પોતાની પાસે નિખીલી વસ્તુઓ જેવી કે ચાકુ, છરી, કાતર રાખવી જોઈએ. ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ, સૂતકકાળ દરમિયાન શક્ય હોય તેટલું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને તેમના નામનું સ્મરણ કરવું જોઈએ. જેટલું વધુ ભગવાનનું નામ લેવાશે એટલું જ ગ્રહણના નકારાત્મક અસરોમાંથી રક્ષણ મળશે. આ ગ્રહણ દરમિયાન ખાસ કરીને ભગવાન શિવના મંત્રો, વિષ્ણુના મંત્રો, હરે કૃષ્ણ મહામંત્ર, હનુમાન ચાલીસાનો પાઠ કરવાની ભલામણ કરવામાં આવે છે. હવે જુઓ, આ વખતે આવતું ચંદ્રગ્રહણ વધુ વિશેષ છે, કારણ કે આ શ્રાદ્ધના દિવસે આવી રહ્યું છે. અર્થાત ભાદરવી પૂર્ણિમાના દિવસે જ આ ચંદ્રગ્રહણ છે. હિન્દુ ધર્મમાં ભાદરવી પૂર્ણિમાનું અત્યંત વિશેષ મહત્વ છે. આ જ દિવસે પિતૃપક્ષની શરૂઆત થાય છે. પિતૃપક્ષ એવો સમય છે જ્યારે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને અન્ય અનુષ્ઠાન કરવામાં આવે છે. આ વખતે ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂર્ણિમાનો સંયોગ તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. કહેવામાં આવે છે કે આ સમય પિતૃદોષ અને કાળસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે વિશેષ છે. ચંદ્રગ્રહણ દરમિયાન પિતૃઓ માટે તર્પણ અને દાન કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે. આ સમય દરમિયાન આત્મચિંતન અને ધ્યાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ઘણા લોકો ગ્રહણ સમયે ઉપવાસ પણ રાખે છે, જે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિ માટે લાભદાયી છે. સૂર્યગ્રહણ સમયે જ્યારે સૂતકકાળ ચાલે છે ત્યારે દરેક પ્રકારના ભોજન પદાર્થોમાં તુલસીપત્ર અથવા કુશા ઘાસ મૂકી દેવામાં આવે છે. આ સમય દરમિયાન નવું ભોજન બનાવવું ન જોઈએ અને ભોજન લેવું પણ ન જોઈએ. જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ શ્રાદ્ધ ક્રિયા કરી રહ્યા છો તો પ્રયત્ન કરો કે ગ્રહણ શરૂ થાય તેના પહેલાં જ પૂર્ણ થઈ જાય. ગ્રહણ પૂર્ણ થયા પછી ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરવું જોઈએ. આ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને શરીરનું શુદ્ધિકરણ કરે છે. સાથે સાથે ગ્રહણ પૂર્ણ થયા પછી સંપૂર્ણ ઘરમાં ગંગાજળનું છાંટકાવ કરવો જોઈએ. મંદિરની સફાઈ કરો, ભગવાનની પૂજા કરો અને સૌથી પહેલાં રસોડાની સફાઈ કરો અને રસોડામાં ગંગાજળનો છંટકાવ કરો.
અને જૂના ભરેલા પાણીના વાસણ ખાલી કરીને નવું અને શુદ્ધ પાણી ભરો. જો ગ્રહણ સમય પહેલાં બનાવેલા કોઈ ભોજનમાં તુલસીપત્ર અથવા કુશા ઘાસ ન મુકાય હોય તો તેને તજી દો. પછી ભગવાન માટે સંપૂર્ણ શુદ્ધ અને સ્વચ્છતા સાથે સાત્વિક ભોગ બનાવો અને તેમને અર્પિત કરો. હવે જુઓ, આ વખતે ચંદ્રગ્રહણ મધ્યરાત્રે પૂર્ણ થઈ રહ્યું છે, એટલે કે રાત્રે 1:26. તેથી એવા સમયે તમને ભગવાનની પૂજા કરવાનો અવસર મળતો નથી. એટલા માટે તમે આગલા દિવસે પ્રાતઃકાળે ઉઠીને આ બધા નિયમોનું પાલન કરીને ભગવાનને જગાડી શકો છો, તેમની પૂજા અર્ચના કરી શકો છો અને ભોગ અર્પિત કરી શકો છો. ગ્રહણ દરમિયાન સૂતકકાળમાં વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. ભગવાનની કથાઓનું શ્રવણ કરવું જોઈએ. અનાવશ્યક વિવાદ વાતચીતમાં પડવું નહીં. ગ્રહણનો સમય દાન આપવા માટે શુભ માનવામાં આવે છે, તેથી તમે કોઈપણ યોગ્ય સ્થાને ગ્રહણ દરમિયાન દાન કરી શકો છો. હવે ચંદ્રગ્રહણ વિશે ઘણા લોકો પૂછે છે કે ગર્ભવતી મહિલાઓએ આ સમયે સૂતકકાળનું પાલન કેવી રીતે કરવું જોઈએ અને કઈ ખાસ સાવધાનીઓ રાખવી જોઈએ. તો જુઓ, ચંદ્રગ્રહણનો સમય અત્યંત નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે. જો કે આધ્યાત્મિક દ્રષ્ટિએ અને પિતૃતર્પણ દાન માટે આ સમય મંગલકારી પણ ગણાયો છે. પરંતુ ગર્ભવતી મહિલા પોતાના ગર્ભમાં શિશુ ધરાવે છે અને ગ્રહણ જેવી ઘટનાઓનો નકારાત્મક પ્રભાવ સીધો શિશુ ઉપર પડી શકે છે. તેથી આ દિવસે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે શક્ય હોય તો આ સમય દરમિયાન ઘરની બહાર ન નીકળવું જોઈએ. પોતાના શરીર ઉપર અથવા ગર્ભ પર કુશા ઘાસ રાખવી જોઈએ અને ભગવાન શ્રી વિષ્ણુ પાસે સતત પ્રાર્થના કરવી કે તેઓ આ ગ્રહણ દરમિયાન તેઓ તમારા શિશુની રક્ષા કરે. તમારી પાસે નિખીલી વસ્તુ અથવા લોખંડની વસ્તુઓ રાખી શકો છો. આ રીતે ગર્ભવતી મહિલાઓ પણ પોતાનું અને આવનારા શિશુનું રક્ષણ કરી શકે છે અને નકારાત્મક ઉર્જાથી બચી શકે છે. આ સમય દરમિયાન સૌથી મહત્વપૂર્ણ કાર્ય જે તમને કરવું જોઈએ તે છે ભગવાન નરસિંહદેવના નરસિંહ કવચનો પાઠ કરવો. આ ગ્રહણ દરમિયાન તમે નરસિંહ કવચનો પાઠ કરી શકો છો અને ખાસ કરીને આ સમયમાં તમારી ચેતનાને વધુમાં વધુ ભગવાન પર કેન્દ્રિત કરવાની કોશિશ કરો. અનાવશ્યક ચર્ચાઓ ન કરો. ટીવી, મોબાઈલ, મૂવીઝ વગેરે ન જુઓ. શક્ય હોય તો વધુમાં વધુ હરિકથાનું શ્રવણ કરો. ભગવદ્ ગીતા, ભગવત પુરાણ જેવા ગ્રંથોનું વાંચન કરો. જો તમને લાગે છે કે આરામ કરવાની જરૂર છે તો તમે ભગવાનના નામનો જપ કરતાં કરતાં જ આરામ કરી શકો છો. પરંતુ જો ખાસ જરૂર ન હોય તો આ સમયમાં ભોજન લેવું પણ યોગ્ય નથી. જો ભોજન લેવું હોય તો સાંજે 6:38 પહેલાં જ લઈ લેવું જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ બાબત ધ્યાનમાં રાખવી જરૂરી છે. તેમણે પોતાના આવનારા બાળકની રક્ષા માટે આ સમગ્ર ચંદ્રગ્રહણ દરમિયાન વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. પોતાના મનમાં સતત પ્રાર્થનાનો ભાવ રાખો, ભગવાનને પુકારો, તેમની લીલાઓનું સ્મરણ કરો અને તમારા મન તથા ચેતનાને માત્ર તેમના પર કેન્દ્રિત રાખો.
આ રીતે તમે માત્ર તમારી જ નહીં પણ તમારા આવનારા શિશુની પણ રક્ષા કરી શકો છો અને દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી શકો છો. તો આ હતી આવનારા ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી સાબિત થશે. જો આ વિષયમાં તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો. અમે પ્રયત્ન કરીશું કે તેનો જવાબ તમને જરૂર પહોંચાડીએ. અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને જ જશો. નોટિફિકેશન ચાલુ રાખજો, જેથી આવનારા સમયમાં આવી જ વૈદિક પ્રમાણિક જાણકારી અને પૌરાણિક વાર્તાઓ તમને મળી રહે. તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.